મહત્વના સમાચાર, ઉમિયાધામના પ્રમુખના રાજીનામાને લઈને વોર જોવા મળી રહી છે. જયરામ બાપાના રાજીનામાને લઈને સોશિયલ મીડિયામાં વોર જોવા મળી રહી છે. જયરામ બાપાના પુત્રની નકલી ટોલનાકામાં સંડોવણી હતી, તો જયરામ બાપાના પુત્ર સામે ગુનો નોંધાતા રાજીનામાની માંગ ઉઠવા પામી છે. રાજીનામાને લઈને સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ મુકાઈ છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે જયરામ બાપા નકલી ટોલનાકામાંથી કેટલી વાર તમે નીકળ્યા છો, આ પ્રકારની પોસ્ટ મૂકવામાં આવી રહી છે. યુવાનો જયરામ બાપાને ફોન કરીને તેમના રાજીનામાની પણ માંગ કરી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, નકલી ટોલનાકાને લઈને ઉમિયાધામના પ્રમુખ જયરામ બાપાનું હવે રાજીનામું આપે તેવી પોસ્ટ મૂકવામાં આવી રહી છે. જયરામ બાપાના રાજીનામાની માંગ જોવા મળી રહી છે. શું વધુ વિગતો?
જિંકલ, ચોક્કસપણે જે રીતના આગામી છ તારીખે ઉમિયાધામની એક બેઠક મળવાની છે તે મેસેજ જે રીતના વાયરલ થયા છે તેને લઈને જે પાટીદાર યુવાનો છે તે સોશિયલ મીડિયામાં અત્યારે એક યુદ્ધ છે તે શરૂ થયું હોય તેવું સામે આવ્યું છે. કારણ કે જયરામ બાપાના રાજીનામાને લઈને અગાઉ બે જેટલી બેઠકો છે તે મળી ચૂકી છે. ગાંધીનગરમાં પણ બેઠક મળી હતી ને છેલ્લે રાજકોટની અંદર છે આ બેઠક છે તે મળી હતી ને તેમાં સ્પષ્ટ માંગ કરવામાં આવી છે કે જેરામ બાપા જે રીતના નકલી ટોલ નાકાને લઈને પાટીદાર સમાજ સામે જે આક્ષેપો થઈ રહ્યા છે, કારણ કે ઉમિયાધામના પ્રમુખ તેઓ છે અને તેમને પ્રમુખ પદેથી રાજીનામું આપવું જોઈએ, કારણ કે જે રીતના નકલી ટોલ નાકું ઝડપાયું છે ને તેમાં જેરામ બાપાનો પુત્રનું નામ સામેલ થયું છે, તેની સામે વાંકાનેર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે ને ત્યારબાદ તેના પુત્રને બચાવવા માટેની જે ઓડિયો ક્લિપો અને મેસેજો વાયરલ થયા છે તેને લઈને પાટીદાર સમાજમાં ક્યાંક નારાજગી છે તે પણ જોવા મળી છે. કાયદો છે તે કાયદાનું કામ કરશે, પરંતુ પાટીદાર સમાજ સામે જે આક્ષેપો થઈ રહ્યા છે તેને લઈને જે યુવાનો છે તે વધારે નારાજગી છે તે જોવા મળી છે. એટલું જ નહીં પરંતુ જયરામ બાપાને ઘણા લોકો ફોન પણ કરી રહ્યા છે કે જે આ ઘટના બની છે તેને લઈને તેઓનું શું કહેવું છે, પરંતુ ફોન ઉપર તે કશો જ વાત કરવા માટે જયરામ બાપા પણ તૈયાર નથી થતા અને તેને લઈ તેઓ Rajkot પોતાની ઓફિસે બોલાવી રહ્યા છે. જો કે જયરામ બાપાના રાજીનામાને લઈને જે રીતના વચમાં અટકળો પણ શરૂ થઈ હતી કે આગામી છ તારીખે જે બેઠક મળવાની છે તેમાં જયરામ બાપા પોતાનું રાજીનામું ધરવાના છે ને તેમાં તેઓની ઉંમરની વાત છે તે કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જયરામ બાપા સાથે ગુજરાત ફર્સ્ટે જે રીતના વાતચીત કરી છે તેઓએ સ્પષ્ટ કહ્યું કે હું રાજીનામું આપવાનો નથી. સમાજના જે આગેવાનો છે તેમની સાથે ટ્રસ્ટીઓ છે તે પણ કહી રહ્યા છે કે રાજીનામું આપવાની કોઈ જરૂર નથી. તેના પુત્રએ જે દોષિત છે તો તેના પુત્ર સામે કાર્યવાહી થવી જોઈએ, તેમાં આપનો કશું જ વાંક નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક સમાજની અંદર જે નારાજગી જોવા મળી રહી છે, યુવાનો નારાજ છે તે જોવા મળી છે. એટલું જ નહીં, હવે સોશિયલ મીડિયા ઉપરને સાથે સાથે પાટીદાર સમાજના જે અલગ અલગ ગ્રુપો છે તેની અંદર ક્યાંક છે નારાજગી છે તે પણ જોવા મળી છે ને જેરામ બાપાના રાજીનામાની માત્ર એક જ વાત છે તે કરવામાં આવી છે કે જેરામ બાપા ક્યારે રાજીનામું આપે છે. જો છ તારીખે રાજીનામું નહીં આપે તો આગામી સમયમાં જે પાટીદારો યુવાનો છે તે આગામી સમયમાં જેરામ બાપા અને અન્ય ટ્રસ્ટીઓનો ઘેરાવ કરે તેવી પણ શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. એટલે કહી શકાય કે નકલી ટોલ નાકાનો જે મુદ્દો ગુજરાત ફર્સ્ટે આખો પ્રકાશમાં લાવ્યું હતું. ગુજરાત ફર્સ્ટે નકલી ટોલ નાકું જે ચાલુ હતું તેનું કૌભાંડ છે તે જાહેર કર્યું હતું ને તેને લઈને હવે જે ક્યાંક ને ક્યાંક જેરામ બાપાનું નામ ઉછળ્યું છે, તેના પુત્રનું નામ ઉછળ્યું છે, તેને લઈને જેરામ બાપા છે ઉમિયાધામના જે કહી શકાય પ્રમુખ છે ને તે પદેથી રાજીનામું આપવાની માંગની સાથે જે સૂર છે તે દિવસે ને દિવસે વધુ ઉગ્ર બની રહ્યો છે. તે આગામી છ તારીખે જે બેઠક મળવાની છે તેમાં કયા પ્રકારનો નિર્ણય આવશે તેના ઉપર સૌ કોઈની મીટ છે તે મંડાઈ રહી છે, સૌ કોઈની નજર છે. પરંતુ તે પહેલા જ સોશિયલ મીડિયામાં પણ આ યુદ્ધ છે તે શરૂ થયું છે. જી જિંકલ.
જી રહીમ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.